હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું આખી ડુંગળીનું શાક, એ પણ એક નવી જ રીતે. તમે રેસ્ટોરન્ટ અથવા તો ધાબા પર જે શાક તમે ખાધું હશે તેને પણ ભૂલાવી દે. તો સ્વાગત છે તમારું Kisan Recipe & Vlogsમાં. તો આજે થોડોક વરસાદનો માહોલ હતો એટલા માટે આજે આખી ડુંગળીનું શાક ખાવાની ઈચ્છા થઈ, તેના માટે અમે વાડીએ ગયા અને આજે આખી ડુંગળીનું શાક તમને બતાવું કે કઈ રીતના બનાવાય છે. તો પહેલાં તમારે થોડું તેલ નાખવાનું છે, થોડી રાઈ અને થોડુંક અમથું જીરું નાખીને આપણે ડુંગળીને તેલમાં ફર્સ્ટ ક્લાસ રીતે પકવશું. જો તમે આ સબ્જી ગેસ ઉપર બનાવતા હો તો તમારે ગેસને મીડિયમ અથવા તો લો રાખવો, કારણ કે શરૂઆતમાં આપણે ડુંગળી તેલમાં પકવવાની છે તો ડુંગળી દાજી ન જાય એટલા માટે ગેસને સ્લો રાખવો. થોડો મીઠો લીમડો અને થોડીક હિંગ આપણે આમાં એડ કરી દઈશું. આપણે પહેલાં એટલા માટે નહોતું નાખ્યું કે હિંગ નીચે ચોંટી જાય છે, એટલા માટે હિંગ આપણે થોડીક વાર પછી નાખી છે. હવે આપણી ડુંગળી એકદમ પાકી ગઈ છે, થોડીક બ્રાઉન થઈ ગઈ છે, એટલા માટે હવે આપણે સીધા ટમેટાં આમાં એડ કરી દઈશું. ટમેટાને 2 મિનિટ પકવીને પછી આપણે સીધી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દીધી છે. હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું અને થોડીક હળદર આપણે આમાં એડ કરી દઈશું. હવે 3થી 4 મિનિટ પકવ્યા પછી આપણે તેમાં લાલ મરચું એડ કરી દઈશું. મરચાંની સાથે આપણે થોડીક ધાણી પણ એડ કરી દઈશું, જેથી આનો ટેસ્ટ વધારે સારો આવે છે. હવે આમાં થોડુંક પાણી નાખીને મરચાંને ફર્સ્ટ ક્લાસ રીતે પકવવાનું છે. 3થી 4 મિનિટ સુધી મરચાંને પકવવાનું છે. તમે આખી ડુંગળીનું શાક કઈ રીતે બનાવો છો કોમેન્ટ કરીને જરૂર કહેજો, અને આ સ્ટાઇલ તમને કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂર કહેજો. હવે આપણું મરચું પાકીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આમાં આપણે સિંગદાણા ખાંડેલા થોડા એડ કરી દેવાના છે અને તેની સાથે મિક્સ ચવાણું જે આપણે પહેલાં જ ખાંડી લીધું છે તેને પણ આપણે એડ કરી દઈશું. હવે આને 2 મિનિટ સુધી એમનેમ તેલમાં પકવવાનું છે.
સિંગદાણા અને સવાણાને ફર્સ્ટ ક્લાસ રીતે 2 મિનિટ રહેવા દીધા છે આપણે. પછી આપણે થોડુંક પાણી એડ કરી દીધું છે, કારણ કે ગ્રેવી થોડુંક વધારે ઘાટું છે એટલા માટે આપણે થોડુંક અમથું પાણી એડ કરી દીધું છે. તમે એને એમનેમ પણ રાખી શકો છો. અને આપણે થોડોક લીંબુનો રસ અહીંયા ટેસ્ટ પૂરતો એડ કર્યો છે. હવે થોડીક ધાણી અને થોડુંક ધાણા જીરું આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમને આ સ્ટાઇલ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક જરૂર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર સાથે શેર પણ કરજો. જો આપણી આખી ડુંગળીનું શાક બનીને કમ્પ્લીટ છે. ગ્રેવી અને રસાવાળું એકદમ સુપર ટેસ્ટી ડુંગળીનું શાક આપણું તૈયાર છે. ફરી પાછા આપણે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી રામ.